સુરતની vir narmad દક્ષિણ ગુજરાત university કેમ્પસને dog free zone બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓની સુરક્ષા અને કેમ્પસમાં રખડતા કૂતરાઓના ત્રાસને ધ્યાનમાં રાખી university એ ઝીરો ટોલરન્સ નીતિ અપનાવી છે. કેમ્પસમાં શ્વાન પર નજર રાખવા અને સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે ખાસ નોડલ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે. કોઈપણ વ્યક્તિ કેમ્પસમાં શ્વાનને દૂધ કે બિસ્કિટ ખવડાવશે અને પકડાશે તો સિક્યુરિટી એજન્સીને દંડ ફટકારવામાં આવશે. ખાસ કરીને કેન્ટીન, હોસ્ટેલ, મેસ જેવા વિસ્તારોમાં જ્યાં શ્વાનનું જમાવડું વધુ રહે છે ત્યાં સીસીટીવી દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે. વિદ્યાર્થીઓ કે સ્ટાફ શ્વાનને ખવડાવશે તો તેમના સામે પણ કડક પગલાં લેવામાં આવશે. ઉપરાંત સુરત મહાનગરપાલિકા દ્વારા કેમ્પસમાં રખડતા શ્વાનનું નિરીક્ષણ અને ખસીકરણ કરવામાં આવશે. આ નિર્ણય શ્વાનના ત્રાસને પહોંચી વળવા માટે લેવામાં આવ્યો છે, કેમ કે સિવિલ હોસ્પિટલમાં દરરોજ એકસો વીસથી એકસો પિસ્તાળીસ શ્વાન કરડવાના કેસ નોંધાઈ રહ્યા છે અને સરેરાશ વાર્ષિક દસથી બાર હજાર જેટલા કેસ નોંધાયા છે.